ગઈકાલે ચાલો કેવડિયા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જતા ઘણા આદિવાસી નેતાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી, ત્યારે મૃતક યુવાનોના પરિવારને પણ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ન જવા દેવામાં આવ્યો. પોલીસ દ્વારા તેમની પણ અટકાયત કરવામાં આવી. પોલીસે હદ તો ત્યારે કરી જ્યારે મૃતકના પરિવારને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડ્યા અને મૃતક પરિવારનો આક્ષેપ છે કે તેમને જે છે તે મારામારી કરી, હાથાપાઈ તેમની સાથે કરવામાં આવી અને પછી તેમને ગાડીમાં બળજબરીપૂર્વક બેસાડવામાં આવ્યા. ત્યારે જે બંને યુવકોના મૃતક પરિવાર છે તે પોલીસ પર આક્ષેપો કરતા શું કહી રહ્યા છે તેમની વેદના સાંભળીએ.
મિત્રો, આપણે પહેલામાં પહેલા જે બે જ મિનિટ આપણે દેખી શકો છો તમે, પોલીસની ગાડીની અંદર પોતાના છોકરાનો ફોટો લઈને અને પોતાના ભાઈનો ફોટો લઈને સમાજના વડીલો જાય છે. સમાજના આ દેખી શકો છો માજીની.
એની માં છે, પોયરાની માં.
બે જ મિનિટ, બે જ મિનિટ બધા. જનાર્પણ ન્યૂઝના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આદિવાસી સમાજના જે યુવાનો છે એમની પર એમની જે હત્યા કરવામાં આવી છે એના પછી કેવું વલણ અહીંયા આગળ થઈ રહ્યું છે. માસી, તમે તમે એમના છોકરા, છોકરો થાય તમારો આજે, શું નામ છે?
હા, મારો છોકરો.
સના
જયેશભાઈ.
જયેશભાઈ સનાભાઈ જે છે, જેનું મૃત્યુ થયું છે, માર મારીને જેનું મૃત્યુ કરવામાં આવ્યું છે, એમના જે મમ્મી છે એ આપણી જોડે છે. આપણે કાલે ઘણા બધા વિડીયો જોયા, પણ માસી જોડેથી સાચી હકીકત જાણવાનો પ્રયત્ન કરશું અને શું છે સમગ્ર ઘટના એ તમારા સુધી અમે પહોંચાડીશું. પરંતુ જન અર્પણ ન્યૂઝને ફોલો કરજો અને આજનો વિડીયો શેર કરજો, જેથી કરીને અમે તમારા સુધી કેવડિયામાં શું બની રહ્યું છે એ પહોંચાડી શકીએ. માસી, તમે અત્યારે કઈ જગ્યા ઉપરથી આવ્યા?
જીતનગર.
એટલે હોસ્પિટલમાં હતા?
ના, પોલીસ સ્ટેશન.
મિત્રો, લાઈવના દ્રશ્યોથી તમને બતાવી રહ્યો છું કે પોલીસ તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું, મિત્રો અમને કહેવામાં આવી રહ્યું હતું કે છોકરાની મમ્મીને અને એની બેનને અમે હોસ્પિટલ લઈ ગયા છે, પરંતુ તમે લાઈવ દ્રશ્યોથી દેખો કે છોકરીની જે છોકરો છે એની માતાની ઉંમર કેટલી છે, એની બેનની ઉંમર કેટલી છે, આ બધા સંબંધિત છે.
અમને જોરાએ લઈ ગયેલા પકડી પકડીને.
પરંતુ આ લોકોને પોલીસ સ્ટેશનની અંદરથી અહીંયા આગળથી ઘરેથી ડિટેન કરીને લઈ જવામાં આવ્યા હતા. જ્યારે પોતાના દીકરો જતો હોય છે ત્યારે શોક મનાવતા હોય છે, તકલીફ થતી હોય છે, સમાજના લોકો ભેગા થતા હોય છે કે મારા સમાજના લોકોને યોગ્ય ન્યાય મળે એટલા માટે જ્યારે આજે આદિ આદિવાસી સમાજ એકત્રિત થયો છે, તમને હું બતાવીશ, સમગ્ર આદિવાસી સમાજ અત્યારે એકત્રિત થયો છે પોતાના સમાજના દીકરાને ન્યાય અપાવવા માટે. પરંતુ જ્યારે અમે આગળ આવ્યા ત્યારે અમને ખબર પડી કે જે છોકરો છે એની મમ્મી અત્યારે નથી, છોકરાની બેન નથી, એના કોઈ સંબંધી નથી. કાકા ઘરની અંદર એકલા જ હતા. કાકાની પરિસ્થિતિ એવી પણ નથી કે ઊભા થઈ શકે, બેસી શકે, કોઈ જ કન્ડિશન નહીં. એકસો ને સાઠ કાકાનું બીપી છે. કાકાનું કદાચ મૃત્યુ થશે તો જવાબદારી કોણ લેશે? પહેલો સવાલ એક છે, કારણ કે વારંવાર સમાજના જે લોકો છે, સમાજનો જે પરિવાર છે, આજે ઘટના બની છે, એમનો પરિવાર છે, એમને દબાવવામાં આવી રહ્યો છે, દબાવવામાં આવી રહ્યો છે. એના કારણે આદિવાસી સમાજ ખૂબ જ દુઃખી છે. અને આપણે જે માસી છે એમની જોડે વાત કરીએ. શું કહેવું છે માસી તમે અત્યારે? માસી તમે તમે માસી
મારા દીકરાને.
માસી તમે અત્યારે કઈથી આયા?
જીતનગરથી આવ્યા.
એટલે જીતનગર હોસ્પિટલમાંથી આયા?
નહીં,
પોલીસ વાળા તમને શું કઈ લઈ ગયા હતા?
પોલીસે પકડી પકડીને ડબ્બામાં મૂકી દીધા. પોલીસ પોલીસ લઈને ખેંચી લઈને મય મૂકી દીધા ડબ્બામાં.
એટલે તમને મારી મારીને પોલીસ વાળા લઈ ગયા હતા?
એટલે તમને કઈ થયું નતું? પોલીસ વાળા પકડીને લઈ ગયા હતા ને દવાખાને નતા લઈ ગયા ને?
આ પોલીસ અધિકારી બી અત્યારે આપણે પોલીસ અધિકારીને પૂછીશું કે શા માટે જ્યારે પરિવાર પર આટલી બધી આપત્તિ આવતી હોય છે તો મારવામાં આવે છે, ઘસેડી ઘસેડીને ડબ્બામાં ભરવામાં આવે છે. એવું તો કેવું તમારી પર દબાણ છે કે જે પરિવારે પોતાનો છોકરો ગુમાવ્યો છે એની જોડે પણ તમે આવું વર્તન કરો છો? શું કહેશો બેન તમે? તમે એમની જોડે જ હતા?
હા, અમે એને જોડે જ હતા.
સવારે કેટલા વાગે તમને લઈ ગયા?
ટાઈમ નહીં ખબર.
એટલે તમને લઈ કેવી રીતના ગયા?
અમે અહીંયાથી શ્રદ્ધાંજલિ લઈ ગયેલા, એટલે રામચોકી જતા હતા, પણ અહીંયા નીકળ્યા ને રસ્તો અહીંયાથી જ અમને ડબ્બામાં મૂકી દીધા બધાને જ.
ખસવા નથી દીધા રોડ ઉપરથી, અમને આગળ જ નથી જવા દીધા.
એટલે કાલે જે પ્રોગ્રામ હતો એને આજે જે પ્રોગ્રામ હતો એટલે તમે જતા હતા સવારમાં?
મારીને લઈને.
મિત્રો, તમને દરેક જણને ખબર જ હશે કે પરિવારના લોકો
એ તો ધમકી આપીને લઈ જલા.
પેલો માસી, પેલો મારી વાત
શું ધમકી આપી હતી તમને?
એ તો પેલો વિડીયો વાયરલ કર્યો ને, એ ધમકી આપી જેલા કે જે કઈ કાર્ય થશે તે જવાબદારી પરિવારની અંદર આવશે, એટલે દાદાની ને બાની પણ જવાબદારી
તમે જવાબદારી લેવાના એવું કીધું છે. એટલે પછી તો ગભરાઈ જાય ને.
અને કોઈ દિવસ કોઈની જોડે વાત ના કરી હોય, એ સાહેબ આવીને વાત કરે તો કોઈ બી ગભરાઈ જાય.
કોઈ
અને દાદાને હમણાં તો પણ નહીં.
હા,
આ માસીની ઉંમર તમે દેખી શકો છો કેટલી છે. આ માસી પર
એને તો ધક્કા મારીને લઈ ગયેલા.
કોણ આવ્યું હતું તમને દબાણ આપવા? કોણ આવ્યું?
કોણ આપવાયેલું માસી?
સાહેબ આવેલા.
પોલીસ અધિકારી હતા કે કોઈ કાર્યકર્તા આયા હતા?
પોલીસ પોલીસ કહે છે ભાઈ.
સો હાથ પોલીસ વાળા આવેલા ને ધમ- જોડ જોડે બધા દરવાજા બંધ કરીને એકલાને દાદાને
બધાને બહાર કાઢી મૂકેલા, પછી એમને સના કાકાને એકલા જ રાખેલા અને પછી એમને પછી બધું એમને જાતે બોલ્યું, પછી એમને પેલાને બોલાવ્યું.
હા, દાદાને.
મિત્રો, આ પરિસ્થિતિ છે આદિવાસી સમાજની. આદિવાસી સમાજના ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો જ્યારે
અને એમને કંઈ ખાવા ના દે કે બહાર નીકળવા ના દે એવું
ખાવાનો બી બનાવવાનો ટાઈમ નહીં
પૈસા પાણી જવું હોય તે બી જોડે
તે બી કસમ જાય તે અહીંયા બહાર જ ઊભા પોલીસ વાળા.
પોલીસ મૂકે બે બે ત્રણ ત્રણ વાગતા પેલે જોવા જાય કઈ હુંગે માણસો કઈ નહીં એ રીતે.
રાત અંધારો પોલીસ રહે અહીં ખરે.
અહીંયા પોલીસ વાળા એવું કહેતા હતા કે તમને હોસ્પિટલ લઈ ગયા.
કોઈ લઈ ગયા, કયો પોલીસ વાળા?
રોડેથી બેહાડી દીધા.
એક નંબરની
પેલી એમ કે છે, પેલી એમ કે છે, એવું કરે તો પોલીસ કર્યો.
એક નંબરની પોલીસ ચોર હે, એક નંબરનો.
અને પોલીસ વાળા કઈ બકલ નંબર બંબર યાદ છે તમને?
એવું કઈ નહીં, જોયા જ નહીં.
પ્લીઝ તમે અહીંયા નહીં બેસાડીને એને ત્યાં બેસાડો. અહીંયા તમે
અમારા ભાઈઓને
જો પરિસ્થિતિ પોલીસ વાળા જેવું આપણે નથી કરવાનું, આપણે માનવતા દર્શાવવાની છે. અહીંયા તમે ઘેરો હવા ઉજાસ નહીં આવે યાર એમને. ચાલો.
માસી છે, અમે વ્યવસ્થિત જગ્યા પર બેસાડો.
એમને ઘરમાં પેલા વડીલ ટેન્શન લે છે.
બેસો તમે.
ત્યારે મૃતક પરિવારનો વધુમાં એ આક્ષેપ છે કે જે વિડીયો બનાવવામાં આવ્યો હતો તે પણ પોલીસ અધિકારીઓ જે છે તેમણે બળજબરીપૂર્વક તેમની પાસે બનાવડાવ્યો છે. તેમને કહેવામાં આવ્યું હતું કે મોટી કોઈ જાનહાનિ થશે તો તેના જવાબદાર તમે હશો. તેમને ડરાવવા અને ધમકાવવામાં આવ્યા હતા, જેથી તેઓએ આ વિડીયો વાયરલ કર્યો. કેમ આ મૃતક યુવાનોના પરિવારને દબાવવામાં આવી રહ્યો છે? પોલીસ આ કોના ઇશારે કામ કરી રહી છે? આ અહેવાલ વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.